હું લખધીરભાઈ ચતુરભાઈ જાંબુ, જંબુસર નગરપાલિકા જંબુસર. આજ રોજ જંબુસર શહેરની અંદર વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સાથે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસના ઉપક્રમે જંબુસર નગરપાલિકામાં અમારા ચૂંટાયેલા પદાધિકારીઓ, અધિકારીઓ, અમારા કર્મચારી મિત્રો તમામ એક સાથે રહી દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો જાહેર કરવામાં આવેલો છે. આ કાર્યક્રમની અંદર પીએમ સ્વનિધિ યોજના, સેફ્ટી કીટ, ત્યાર પછી ટ્રિપલ આર સિસ્ટમ જેવી તમામ માહિતી એડ કરી ચેકનું વિતરણ કરવામાં આવેલું છે. અમારા સેફ્ટી કીટનું વિતરણ કરવામાં આવેલું છે અને અમારા કર્મચારીઓને બી સરકારશ્રીએ જ્યારે ખૂબ સારું એવું ધ્યાન રાખ્યું છે, ત્યારે એ લોકોના મેડિકલ ચેકઅપ બી થઈ રહેલા છે. આ તમામ કાર્યક્રમો આજના જંબુસર નગરપાલિકા મારફતે ખુલ્લા જાહેર કરવામાં આવેલા છે.